દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા તમને સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે, આ સ્વાધ્યાય પોથીની અંદર ભાગ નંબર પહેલો અને ભાગ નંબર એકમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર ત્રીજો છે શીલવંત સાધુને, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે એકદમ સરસ મજાનું ટાઈપિંગ કરેલા ફોન્ટની અંદર જોવાનું છે. ઘણા લોકોનો પ્રશ્ન હતો કે સાહેબ અક્ષર ઉકલતા નથી, તો એટલા માટે આપણે ફરીથી આ વિડીયો લઈને આવ્યા છીએ જેમાં તમારે ટાઈપ કરેલું બધું મળી જશે. તો જોઈએ વિભાગ બી માં પ્રશ્ન નંબર અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો, જેમાં ગંગા સતી, તો ગંગા સતીએ કયું કાવ્ય લખ્યું? શીલવંત સાધુને. અહીંયા જવાબો આપેલા જ છે. પાનબાઈ, તો પાનબાઈમાં આવશે ગંગા સતીના શિષ્ય, તો એનો જવાબ પણ અહીંયા આપેલો છે. બ છે, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે, જેમાં શીલવંત સાધુ એટલે કેવો? તેમાં આવશે ચરિત્રવાન સાધુ. ચોથું છે, ગંગા સતીએ પાનબાઈને બાવન દિવસ સુધી એક એક રચના સંભળાવી હતી. પાંચમું, આઠ પ્રહોર એટલે કેટલા કલાક? તો એમાં આવશે ચોવીસ કલાક. છઠ્ઠું છે, મન વચન અને વાણીમાં એકરૂપતા હોય તેવા સાધુને શીલવંત સાધુ કહેવાશે. ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં સાતમું, શીલવંત સાધુને કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો શીલવંત સાધુને કાવ્યનો પ્રકાર છે ભજન. શું છે? ભજન. આઠમું, શીલવંત સાધુને કાવ્ય ગંગા સતીના કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તેમાં આવશે ગંગા સતીની ભજન ગંગા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. નવમું, ગંગા સતી કેવા સાધુને વારંવાર નમન કરે છે? તો શીલવંત સાધુને ગંગા સતી વારંવાર નમન કરે છે. દસમું, જેના બદલે નહીં વર્તમાન રહે. આ પંક્તિમાં વર્તમાન એટલે શું થશે? તો આ પંક્તિમાં વર્તમાન એટલે વ્યવહાર થાય. શું થાય? વ્યવહાર અથવા સ્વભાવ. અગિયારમું છે, ગંગા સતીનું પૂરું નામ. તો ગંગા સતીનું પૂરું નામ છે ગંગાબા કહળસંગ ગોહિલ. શું નામ છે? ગંગાબા કહળસંગ ગોહિલ. બારમું, શીલવંત સાધુ હંમેશા શાનો વેપાર કરે છે? તો શીલવંત સાધુ હંમેશા ભજનનો વેપાર કરે છે. ડ છે, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. તો એમાં તેરમો પ્રશ્ન છે, જેને શત્રુ કે ને મિત્ર એકે નહીં ઉર્મા, જેને પરમાર્થમાં પ્રીત રે, કાવ્યની સમજૂતી આપો કાવ્ય પંક્તિની. તો ઉપરોક્ત પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે શીલવંત સાધુ શત્રુ અને મિત્ર સાથે સમભાવ રાખી સરળ વ્યવહાર રાખે છે. તેને શત્રુ પ્રત્યે ધિક્કાર નથી હોતો, એવી જ રીતે મિત્ર સાથે મમત્વ હોતું નથી. તે નિર્લેપી હોય છે, એનું મન કાયમ પ્રભુ સ્મરણમાં પરોવાયેલું હોય છે. ચૌદમો છે, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પ્રહોર દિવ્ય આનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન રહેતો હોય, જેનું જીવન નિર્મોહી અને ભજનમાં વ્યસ્ત રહેતું હોય, એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી કહે છે. પંદરમું છે, શીલવંત સાધુને કાવ્યની કવયિત્રી કોને વારંવાર નમવાનું કહે છે, શા માટે? તો શીલવંત સાધુને કાવ્યમાં આદર્શ સંતના તમામ ગુણો હોય.
ગુણો કહ્યા છે. એના ચિત્તવૃત્તિ પરમાત્મામાં લીન હોય, ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તન વ્યવહારમાં કોઈ ફરક પડતો નથી. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે. આથી કવિયત્રી શીલવંત સાધુને વારંવાર નમવા કહે છે. સોળમું છે, તમે કેવી વ્યક્તિની મિત્રતા કરશો? એમાં જવાબ આવશે, હું સજ્જન વ્યક્તિની મિત્રતા કરીશ. તેમજ જે વ્યક્તિના વર્તન અને વ્યવહાર સરખા હોય તેવા વ્યક્તિની મિત્રતા હું કરીશ. સારા મિત્રોનો સંગ કરવાથી આપણામાં સુટેવનું ઘડતર થાય છે. ઈ છે દસ બાર વાક્યમાં ઉત્તર, જેમાં સત્તરમો, શીલવંત સાધુને કાવ્યના આધારે આદર્શ સાધુની વિશેષતા જણાવો. તો શીલવંત સાધુને કાવ્યમાં ગંગા સતીએ શીલવંત સાધુની વિશેષતાઓ આ મુજબ વર્ણવી છે. આવા સાધુ ચરિત્રવાળા હોય છે, તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમ કૃપાળુ પરમાત્માની કૃપા એના પર વરસે છે. એમનું લક્ષ્ય કેવળ પરમાર્થનું હોય છે. એમને કેવળ પરમાત્માના વચનમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા જોવા મળે છે. તેઓ આઠે પ્રહોર દિવ્ય આનંદમાં રહે છે. તેમની તુર્યા અવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. આમ ગંગા સતી પાનબાઈને આવા શીલવંત સાધુનો સંગ કરવાની સંસાર તરી જવાય છે એવો ઉપદેશ આપી સાચા સંતના લક્ષણો જણાવે છે. હવે વિભાગ સી છે, ત્યાંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.